કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયથી કેન્દ્ર સરકારના પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનર્સને લાભ થશે. આઠમો પગાર પંચ અઢાર મહિનાની અંદર પોતાની તમામ ભલામણો રજૂ કરશે. આઠમા પગાર પંચની કામગીરી માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષપદે નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કર્યાના દસ મહિના બાદ અંતે તેની રચના માટે મંજૂરી મળી છે. તેમની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની અપેક્ષા છે. આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થાઓની સમીક્ષા કરશે. કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયથી કેન્દ્ર સરકારના પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનર્સને લાભ થશે. આઠમો પગાર પંચ અઢાર મહિનાની અંદર પોતાની તમામ ભલામણો રજૂ કરશે. આઠમા પગાર પંચની કામગીરી માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષપદે નિમણૂક કરવામાં આવી છે.